તે વારા ઘડીએ કહે છે કે હું ગામડે ઉયો જાઈશ તે કયા ગામના છે તે બધું જ મિત્રો આપણે આ વિડીયોમાં જાણીશું હા તો આપણે આ વિડીયો સ્ટાર્ટ કરીએ મિત્રો તેનું નામ વિનુભાઈ વેદ છે અને આ મિત્રો તેના લગ્ન થઈ ગયા છે તે મહિનામાં ચાલીસ થી પચાસ હજાર રૂપિયા આરામથી કમાય છે અને તેને પંદરસો રૂપિયાનો પગાર નથી પણ તેને આ યુટ્યુબ ચેનલમાંથી માંથી પચાસ હજાર રૂપિયા આરામથી મળે છે છે અને અને મિત્રો મિત્રો તેનું મૂળ વતન અમદાવાદની નજીક રેફરા ગામ હા આ માહિતી હકીકત અને સાચી છે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ નું સબસ્ક્રાઈબ કરજો વિડીયોને લાઈક કરજો અને વિડીયો શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખશો જય શ્રી રામ